સ્ટાન્ડર્ડ એટ યુનિટ ટુ સાઇકલ સવારીની ખાટી મીઠ્ઠી મનસુખ સલ્લા ગુજરાતી રીડિંગ પ્રેક્ટિસ આજની ઊગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી પરંતુ પંચાવન વર્ષ પહેલાં અમને સાયકલની નવાઈ હતી બહાર કોઈ સાયકલ લઈને આવે તો અમે આશ્ચર્યમુગ્ધ થઈને નિહાળતા સાયકલ ઉપર બેસવાનું મારું પહેલ વહેલું સ્મરણ મારા કેશુમા ચલારાથી સાયકલ લઈને આવ્યા હતા અને મને આગળના દાંડિયા પર બેસાડી આખા ગામમાં ફેરવ્યો હતો તેનું છે બજારથી નદી નદીના પાડેથી ખડાવાડ થઈ પાદર પાદરથી ઊભી બજાર થઈ ઘેર પહોંચ્યો હતો ત્યારે પૃથ્વી પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો લોખંડના દાંડિયા પર બેસવાનું કઈ અનુકૂળ ન હતું છતાં કારણ કે એક અદ્ભુત તક મળી હતી સમવયસ્કોમાં હું ભાગ્યશાળી ઠર્યો હતો કે સાયકલ પર બેસીને આખું ગામ ફરવાનું મળ્યું હતું એકો ન રમતે એવું શ્લોક વાક્ય પછીથી જાણ્યું પરંતુ સૌને મારી તકની ખબર પડવી જોઈએ એટલે કોઈ આડું નહોતું કે સામે નહોતું તોય મેં આખરે રસ્તે ઘંટડી વઘાડ્યા કરી હતી સૌને ખબર તો પડવી જોઈએ ને કે મારું મહાભાગ્ય કેવું હતું સાયકલ રમ રમ રમાટી કરતી દોડતી હતી નદીના પાડા પછીના ઢારમાં તો પેટમાં શેરડા પડી ગયા હતા વચ્ચે વચ્ચે હવાથી આંખ બંધ થઈ જતી પણ ઘંટડી વગાડવાનું ભૂલાયું ન હતું એ અનુભવ એવી ઉત્સુકતા ભર્યો અને રોમાંચક હતો કે કેશુ મામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને ઘંટડીને અનેકવાર અડી લીધું હતું પેન્ડલને અવરો આંટો ફેરવ્યો હતો એનો આનંદ આનંદ જ ઓર હતો પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાઘોડ્યો હતો એમાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા કઠી નહોતી અમારા બટુકો માટે આશ્ચર્ય લોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો એમાં એક સાથે દસ સાયકલ મુકાવી આટલી બધી સાયકલ એમાં એ ગમતી મીઠાઈ જેવી બે નાની સાયકલ હતી એકેય સાયકલ નવી નહોતી કુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી આ સાયકલો હતી દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકવું પડે મોટી સાયકલો ભાડે જાય પણ એકસાથે નહીં નાની સાયકલો તો સવારથી સાંજ સુધી એક પળ નવરી ન પડે કલાકનો એક આનો ભાડું હતું એ અસાધારણ લાગતું એટલે બે ત્રણ જણ ભેગા થઈને ત્રણ પૈસા એટલે કે અડધો આનો ભેગા કરીએ અને નામ નોંધાવી દઈએ આગળના વારાવારાનો અડધો કલાક અમને બહુ લાંબો લાગતો જાને ઘડિયાળ ધીમી ન ચાલતી હોય ભાઈ બંધો સાયકલ ફેરવતા હોય અને અમારે કેવળ જોઈ રહેવાનું એટલે ક્યારેક હનુમાન દાદાને મનોમન ભલામણ થઈ જતી કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કંઈક કરે અમારી વિનંતી કેટલી સાંભળી એ તો તેઓ જાણે અમે બે ત્રણ જણે મળીને બાગમાં નાની સાયકલ ભાડે લીધી હોય દરેક પૈસો કાઢ્યો હોય એટલે સૌનો વારો આવે અમે આમ તો બચાવે સાથે જ સાયકલની જલિયાનો સાથે દોડવાનો સંતોષ મળે નાની ઘંટડી તો સતત વાગતી હોય સાયકલ ક્યારેક દગો દઈ દે ભૂમિશયન કરાવી દે પણ ઘંટડી ભાગ્યે જ બે વફા એ સાચું કે ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ હતું કારણ કે સાયકલમાં કિચુડાટનો અવાજ એટલો આવતો હોય કે આસપાસવાળા ખસી જ જાય તોય અમે ઘંટડી વગાડતા એ જ તો મુખ્ય આનંદ હતો સાયકલ ચલાવતા બરાબર આવડ્યું ત્યાં સુધીમાં પરાક્રમો પણ રોમાંચક છે બધા કહે સામે જો હેન્ડલ ઉપર નહીં ઘંટડી વગાડવાનું બંધ રાખ અરે પેડલ મારવાનું ચાલુ રાખ પણ એનો મેર રહે નહીં એમાં રસ્તામાં કૂતરું બેઠું હોય એટલે મિત્રો કહે તાર તારવ વારવ ત્યાં તો કૂતરું વહાલું હોય એમ એની ઉપર સાયકલ ચડી જાય મિત્રો કૂતરું કરડવાની બીકે સીટ છોડી દે પછી જે થવાનું હોય તે થાય જ બીજી બાજુ કૂતરું ઊંકારો કરતું ભાગે કાં તો સામે ઘૂર્કે કપડાં દૂર દૂર થઈ ગયા હોય એની તો નવાઈ નહોતી બજાર વચ્ચે પડવાની હાણ ખાસ્સી લાગે એમ થાય કે કોઈ ન જુએ તેવી ખરાવાડમાં કે એવી બીજી જગ્યાએ બન્યું હોત તો વાંધો નહોતો પણ જ્યારે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાંઠું લાગતું મોરાવા જેવું થઈ જાય તોય કંઈ બન્યું નથી એમ સાયકલને દોરીને આઘા ચાલ્યા જવાનું પછી ત્રણેય મિત્રો બીજાની જ ભૂલ હતી તે સાબિત કરવા માટે થાય તેટલું કરે આખરે સાયકલ પર પાછું આરોહણ થાય વરઘોડો આગળ ચાલે હશે કોઈ એવું જેને સાયકલ શીખતા હાથ પગ ન છોલાયા હોય વરી અમારું નિશાન મિત્રો સાયકલની સીટ છોડી દે એકલા ચલાવીએ અને સાયકલ ચાલે પડીએ નહીં તે હતું તેથી ક્યારેક બે પૈસાનો મેળ કરીને સાયકલ ભાડેથી લીધી છે અને એક કલાક સાયકલ ચલાવવાનો લહાવો લીધો છે તેના અનુભવ પણ ભાતીગઢ છે ગામમાં આવેલી સાયકલો ખખડદજ હતી સાવરકુંડલામાં ન ચાલે માટે નેસડીમાં આવી હતી એટલે એક ઘટના સર્વ એક ઘટના સર્વ સામાન્ય હતી ચેઇન ઉતારી ચેઇન ઉતરી જવી એકાદ ફલાંગ સાયકલ ચાલે અને ચેઇન ન ઉતરે એવું ભાગ્યે જ બને સાયકલ ચલાવી હોય એટલી ચાલે પણ ચેઇન સરખી કરવાનું કામ મુખ્ય રહેતું એથી આંગરા અને કપડાં ગ્રીસવાળા થાય પણ એની અમને પરવા ન હતી પરંતુ બીજો ત્રાસ ભારે હતો ગામમાં રસ્તા ધૂળિયા ટાયર અને કાંટા વચ્ચે પુરાની દુશ્મના દુશ્મનાવટ વેરવારવા કાંટા દૂરમાં છુપાઈને બેઠા હોય ખચ્ચ કરતા ટાયર ઉપર હુમલો કરે અને ભોગ અમે બનીએ દુશ્મન ક્યાં બેઠો હોય એની એની ખબર ન પડે સાયકલ બાપડી થઈ જાય એને દોરીને અમે સાયકલ સ્ટોર સુધી પહોંચાડીએ સાયકલવાળો હુકુમ કરે એટલે તેનો જંબુરિયો સાયકલ આડી પાડી ટ્યુબ ટાયર ખોલે જોઈએ તો ટ્યુબમાં અગાઉથી જ પંક્ચર રિપેરિંગના બાર પંદર લેબલ લાગેલા હોય તેમાં અમારાથી એકનો વધારો થાય જોકે તેના વધારાના પૈસા આપવા પડતા તે કઠતું ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે અને હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે ભલું હોય તો પડખેથી બીજું કાણું હોય તે ચાડી ખાય એ બડબડિયા જોવાની બહુ મજા પડતી સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે જાને પોલીસે ગુનેગાર પકડી પાડ્યો હોય તેવા સંતોષ સાથે અમારી સામે જુએ ને બોલે મને હતું જ કે એકથી વધારે પંક્ચર હશે ડબલ પંક્ચર અને ડબલ દંડ જોકે અમારો દંડ એ સાયકલ સ્ટોર્સવાળાનો આનંદ બનતો ગામડાના રસ્તા કાચા ખાડા ખડિયાવાળા મારો સાયકલ ઉત્સાહ કશાને ગણકારે નહીં પણ સાયકલ તો બધું અનુભવે ધૂળના ધક્કામાં પડ્યું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ દૂરમાં પડી જાય ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે ભૂમિશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા પૃથ્વી માતા કહેવાય માટે દંડવટ પ્રણામ કર ને કરવાય પડે તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાને લોહચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારવા છતાં એ એ તરફ જ ખેંચાય પથ્થર ઉપર થઈને નીચે પછડાય પછી બે ત્રણ ઘટના બને કાં તો થોડું આંચકો ખાઈને આગળ ચાલવા માંડે કા આડું થઈને સાયકલને અટકાવી દે કા પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બે બિચારા બનીને આવશે પણ એ ગમે તે દિશામાં ફેંકાઈ જાય આસપાસ ઉભેલા સંભળાવે ખરા જોઈને ચલાવતો હતો હા ભાઈ હા જોઈને જ ચલાવી હતી પણ પૈડું માને તો ને સાયકલની આડોડાઈ પણ જેવી તેવી નહીં સામેથી ભેંસ આવતી હોય બાજુમાં રસ્તો ખુલ્લો હોય આપણને થાક કે આપણને થાક કે આ જરાક તાળવી લીધી કે પત્યું પણ આપનું ધાર્યું બધું ક્યાં થાય છે ભેંસને અક્કલ હોય તો ને એ તો મારી બાજુ જ વળે તે આગળ વધતી જાય અને મારી મૂંઝવણ વધતી જાય એટલે સાયકલ વધુ ને વધુ ભીંત બાજુ લઉં પછી તો ભીંત જ રહે સાયકલ ધડામ કરતી ભીંત સાથે ભટકાય હાથ પગ છોલાઈ જાય એ સંતોષ હોય કે ચાલો ભેંસથી તો બચ્યા પડવા કરતાં વધુ ચિંતા હાથ પગે છોલાઈને લોહી નીકળ્યું હોય તેની થાય ગેર એની ખબર પડે તો ઠપકો તો મળે જ એટલે ઘરગથ્થુ ઉપચાર પણ થાય ત્યારે ક્યાં ખબર હતી કે દૂરમાંથી સેપ્ટિક થાય છે હાથમાં કોરી ધૂળ લઈ હથેરીમાં હલાવતા હલાવતા સાથે જીણી દૂર રહે તેને વાગેલા ભાગ ઉપર લગાવી દેવાની મોટા ભાગે લોહી બંધ થઈ જાય એટલે વળી સાયકલ ચલાવવાની સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં એ નહીં પરંતુ પૂરપાટ દોડાવી શકાય એક હાથ હેન્ડલ પરથી લઈને વાંચતા સાયકલ ચાલતી રહે જોનારા સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું એમાં હતો જોકે ખરું પરાક્રમ બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે ગણાતું પરંતુ નાની સાયકલમાં શક્ય નહોતું બન્યું જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું જરાક મોટી સાયકલ ફાવી ગઈ એકંદર હેઠા પડવાનું અટકી ગયું પણ બે તો ઠીક પાછળ કેરિયર ઉપર કોઈને બેસાડીને ચલાવીએ અને પડીએ નહીં ત્યારે થાય કે હવે ખરા એમાંય પથ્થર ખાડા દૂરના દફકા દફવાની મૂંઝવણ તો ખરી જ પરંતુ એવા જોખમને ભરી પીવાની બેસવાની તૈયાર ભરી પીવાની બેસવાની તૈયારી હોય જોકે પાછળ બેસનારો એક ભલામણ ચોક્કસ કરે હું કેરિયર ઉપર બેસું પછી તારે હેન્ડલ ઉપરથી હાથ નહીં લઈ લેવાનો તો જ બેસું આ શરત પાડવામાં પાછળ બીજા કોઈને બેસાડ્યો તોય પડ્યો નહીં સાયકલ ચલાવી શક્યો એનો ગર્વ એવો પ્રબળ હોય કે શરત પાડી શકાતી જોકે ત્યારે કારણ વિનાયક ઘંટડી વગાડવાનું ચાલુ રહેતું બીજાનું ધ્યાન ખેંચાવવું જોઈએ ને સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે પરંતુ ત્યારે તો બધું અસામાન્ય હતું બાળપણમાં દરેક પહેલો અનુભવ મનમાં ગાઢપણે છપાતો હશે એટલે તો ભૂલાતો નહીં હોય ઘટના મોટાઓની નજરે અને અમારી નજરે સાવ ભિન્ન લાગતી સાયકલ પર પ્રથમવાર બેસવું સાયકલ પર હાથ ફેરવવો સાયકલ ચલાવવી તેમાં થતું ભૂમિ પતન હાથ પગ છોલાવાને આખરે સાયકલ ઉપર કાબૂ મેળવવો આ બધું જ અણુ અણુને સ્પર્શી જતું એનો આનંદ અને રોમાંચ કશાય સાથે સરખાવવાનું શક્ય નથી કારણ કે એ પ્રથમ અનુભવ હતો એની અનન્યતા જ બાળપણને મહિમામય બનાવે છે ને